ટ્રાયપોડ તો લઈ લીધા છે, એક ની વિના બે લઈ લીધા.
अच्छा।
એક મારી હાથ.
સેમ જ છે જે પહેરેલું એ જ છે. કંપની એ જ છે. કંપનીનું મોડલ બીજું છે.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ઝાઝા દિવસ પછી આપણા બ્લોગની એન્ટ્રી થઈ. તો આપણે જવાનું આજ રવિવાર છે ને, એટલે કઈ નક્કી જ ન હોય ક્યાં જવાનું થાય. આખો દિવસનું કઈ નક્કી જ ન હોય, કામ શું કરવાનું છે, શું લેવાનું છે, એવું બધું નક્કી ન થાય. પણ આગળ ધીમે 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 તમે જોતા રહો, બધું આવી છે. બાકી તો તમને થંબનેલ ખબર પડી.
अच्छा, ठीक है।
ચાય પી લઈએ હવે, રવિવાર છે ને, પહેલા ફેર આવું બધું હોય. ચા પાણી નાસ્તો કરીને હું નીકળી ગયો છું ટ્રાયપોડ લેવા માટે. ગામડેથી મગાવ્યું છે હવે છોકરાઓએ ટ્રાયપોડ. મેં હજી કોઈ દિવસ લીધું નથી, આપણે યુઝ નથી કર્યું, પણ
अच्छा, ठीक है।
હવે જઈએ અને ઈવડા લોકોને ભાવનું ફિક્સ થાય એ પ્રમાણે ફોન કરીને વાત કરાવીને તો લેવાનું, નકર આપણે આંટો મારીને પાછું રૂમે.
ઘર ભેગું થાને ભાઈ.
તો ટ્રાયપોડ તો મળી ગયું છે આપણને આ દુકાનની અંદર. હવે જોઈ કેવું છે ટ્રાયપોડ, ફોન બોન લગાડી દો.
अभी मजा आएगा ना भिड़ो।
દેખાવ ને, રેડી, ફર્સ્ટ ક્લાસ. બસ તો હવે લઈ તો લઈએ. ટ્રાયપોડ તો લઈ લીધા છે, એક ની વિના બે લઈ લીધા. એક મારી હાટું ને એક ગામડેથી મગાવ્યું છે ભાઈના છોકરાએ.
अच्छा, ठीक है।
સસ્તા મળી ગયું તો આપણે લઈ લીધું. તો જઈએ હવે રૂમ બાજુ, જોઈએ, ટ્રાય મારીએ.
ઘર ભેગું થાને ભાઈ.
તો ફેમિલી, રૂમે પાછો પહોંચી ગયો, ટ્રાયપોડ લાવીને ફિટિંગ કરી દીધું. મસ્ત થઈ ગયું છે, બહુ હાઈટ છે, 6 ફૂટ જેટલું લાગે છે મિનિમમ. મસ્ત.
अच्छा,
દેખાય.
ठीक है।
तुझ में रब दिखता है यारा, मैं क्या करूं।
હવે આને ખોલી નાખીએ પાછું. આપણે નથી હવે આમ નામ રાખવાનું, ફિટ કરીને મેકી દેવાનું છે. એક બોલ અહીંયા છે, એક બોલ અહીંયા છે,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એક બોલ અહીંયા છે, ત્રણ બોલ છે. ફર્સ્ટ ક્લાસ મસ્ત ભેગું થઈ જશે. લો, રેડી ફિટ થઈ ગયું છે. ટ્રાયપોડ હંકીને હવે મૂકી દેવાનું છે. તમને બધાને આ દેખાતું હોય ને, કહો કબાટ ખુલ્લો પેક એકદમ, હવે નહીં દેખાય, પેક કરી દીધું. તો ફેમિલી, બપોરનો લંચ થઈ ગયો છે, એટલે કે જમવાનું આપણું તૈયાર થઈ ગયું છે. તો ઢોકળા છે, છાશ, ચટણી છે, દહીં છે, લાડવા પણ છે સુરમાના બનાવેલા. બપોરનું જમી લઈએ હવે. બપોર પછી કાંઈ નક્કી નથી હજી ક્યાં જવાનું છે એવું, પણ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. એટલે કે નહીં, મોઢું બોઢું ખંગાળે ને એકદમ ધોઈને અને નીકળી ગયા પાછા એક બ્લુટૂથ લેવા. આગળ દેખાડો.
સેમ જ છે જે પહેરેલું એ જ કંપની એ જ છે. મોડલ
આઈફોન હાટો ઘરેણા કરાવવા આવી ગયા આપણે. તો કન્ટિન્યુ બનાવી રહો, આગળ પસંદ કરીએ.
આપણે આવી ગયા છીએ વીઆઈપી બજારમાં ચપ્પલ લેવા. ત્રણ પસાના લીધા છે, ત્રણ પસાના. તો કાંઈ નહીં, હવે લઈ લીધા છે વીઆઈપી બજાર.
एक का 150 यानी कि।
બસ બધું ખરીદવાનું હતું, બધું ખરીદી લીધું, ચપ્પલ લીધા અને આઈફોન હતો આપણો નતો, વાળું કરી લીધું. તો તાપીના પુલે, કાપોદ્રા ચાર રસ્તાથી આગળ તાપીનો પુલ કહેવાય ને, બસ ત્યાં જઈએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. આજ તમને પુલ દેખાડો, કેટલું માણસો હોય, રવિવારનું ફૂલ ટ્રાફિક હોય, તો એટલા માટે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. તો ફેમિલી, અમે પહોંચી ગયા છે તાપીના પુલે અને બહુ મસ્ત પવન આવે છે, ટાઢો ટાઢો. એવું થાય છે કે અહીંયા ઊંઘ આવી જાય. બેસી હવે ઘડીક અહીંયા. પુલેથી પાછા આવી ગયા છીએ રૂમે. રાતના વાગ્યા છે 10. તો હવે સુવાનું કરીએ, હોઈ જઈએ અને કાલે પાછું મળીએ પાછા નવા બ્લોગમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.